શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 3નો 40મો શ્લોક સમજીશું. ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ રસ્યાધિષ્ઠાનમુચ્યતે એસે વિર્મોહસ્ય ત્યેષ જ્ઞાનમાવૃત્ય દેહિનમ. ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસસ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. બદ્ધ જીવાત્માના શરીરમાંના જુદા જુદા વ્યૂહાત્મક સ્થાનો પર આ શત્રુઓએ અધિકાર કર્યો છે. તેથી ભગવાન કૃષ્ણ આ સ્થાનો વિશે અણસારો આપી રહ્યા છે કે જેથી શત્રુને જીતવા ઈચ્છનાર મનુષ્ય જાણી લે કે શત્રુ ક્યાં છે. મન ઇન્દ્રિયોના સર્વ કાર્યોનું કેન્દ્ર છે. તેથી આપણે જ્યારે ઇન્દ્રિયોના વિષયો અંગે સાંભળીએ છીએ ત્યારે મન એ ઇન્દ્રિય તૃપ્તિના સર્વભાવોનું સંગ્રહ સ્થાન બને છે. આના પરિણામે મન તથા ઇન્દ્રિયો કામના આશ્રય સ્થાન બની જાય છે. પછી બુદ્ધિ આવી કામપૂર્ણ વૃત્તિઓને રાજધાની સમી બની જાય છે. બુદ્ધિ ચેતન આત્માની સૌથી નિકટની પડોશણ છે. કામુક બુદ્ધિ આત્માને એવી રીતે પ્રભાવિત કરે છે કે જેથી આત્મામાં મિથ્યાહંકાર ઉદ્ભવે છે અને તે ભૌતિક પદાર્થ સાથે અને એ રીતે મન તથા ઇન્દ્રિયો સાથે તાદાત્મ્ય સાધે છે. આત્મા ભૌતિક ઇન્દ્રિયોને ભોગવવાનો વ્યસની બને છે તથા આને જ સાચું સુખ માનવાની ભૂલ કરે છે. શ્રીમદ ભાગવતમમાં આત્માના આ મિથ્યા આત્મભાવનું બહુ સરસ રૂપે નિરૂપણ કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવતમમાં એક શ્લોક છે, યસ્યાત્મબુદ્ધિ કૃપેણ ત્રિધાતુકે સ્વાદિ કલત્રાદિષુ ભૌમ ઇજ્યતિ યતતીર્થ બુદ્ધિ સલિલેન કર્હિચિજ જનેષ્વ વિઘ્નેષુ છ એવ ગોખર. આનો અનુવાદ છે, જે મનુષ્ય આ ત્રણ ધાતુના બનેલા શરીરને આત્મ સ્વરૂપ માની લે છે, જે દેહની ગૌણ પેદાશોને પોતાના સ્વજનો માને છે, જે જન્મભૂમિને પૂજ્ય ગણે છે અને જે તીર્થસ્થળોની યાત્રા દિવ્ય જ્ઞાન ધરાવતા મનુષ્યને પુરુષોને મળવા માટે નહીં પણ માત્ર સ્નાન કરવા માટે કરે છે, તેને ગધેડા કે બળદ જેવો ગણવો જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.